વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના વાહનો માટે દહેજ જવું બનશે સરળ. ભરૂચ જિલ્લામાં રૂપિયા 400 કરોડના ખર્ચે 46 કિલોમીટરનો ફોર લેન લેશે આકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત વિવિધ વિકાસ કાર્યોના કર્યા લોકાર્પણ અને ખાતમુહૂર્ત. તો મુખ્યમંત્રીએ સ્વદેશી વસ્તુઓ ખરીદવા કરી હાકલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્માણ પામી રહેલ બલ્ક ડ્રગ પાર્કના કામગીરીની કરી સમીક્ષા. ડ્રગ પાર્કમાં અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા રૂપિયા 3,900 કરોડનો થશે અંદાજિત ખર્ચ. મુખ્યમંત્રીએ કહ્યું, મે 2025 પહેલા કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા. ઔદ્યોગિક વિકાસને મળશે બળ. દૂધસાગર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર. રૂપિયા 437 કરોડના ભાવફેર વધારાની દૂધસાગર ડેરી દ્વારા કરાઈ જાહેરાત. 65મી સાધારણ સભા દરમિયાન વીમાની રકમ બમણી કરવાનું એલાન. તો દૂધ મંડળીઓએ 10% ડિવિડન્ડ આપવાની પણ કરી ઘોષણા. લાંબી બીમારી બાદ ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું નિધન. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દિલ્હીની ગંગારામ હોસ્પિટલ ખાતે અર્પણ કરી શ્રદ્ધાંજલિ. પીએમ મોદીએ કહ્યું, જનજાતીય સમાજના કલ્યાણ માટે સમર્પિત રહ્યું છે તેમનું જીવન. તો રાજ્યસભામાં પણ અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. સેના અંગે કરાયેલા નિવેદન બાબતે સુપ્રીમ કોર્ટની રાહુલ ગાંધીને ટકોર. કહ્યું, શું રાહુલ ગાંધી પાસે ભારતીય જમીન પર ચીને કબજો કર્યો હોવાનો છે પુરાવો? સાચા ભારતીય આવી ટિપ્પણી નહીં કરી શકે. ભારત જોડો યાત્રા દરમિયાન સૈનિકો અંગે રાહુલ ગાંધીએ કર્યું હતું વિવાદિત નિવેદન. પહલગામ હુમલો પાકિસ્તાની આતંકવાદીઓએ કર્યો હોવાના મળ્યા નક્કર પુરાવા. ઓપરેશન મહાદેવ હેઠળ ઠાર કરેલા 3 આતંકવાદીઓ લશ્કરે તોયબાના સિનિયર ઓપરેટર. હુમલામાં સ્થાનિક કાશ્મીરી સંડોવણી નહીં હોવાનું આવ્યું સામે, તો ફોરેન્સિક દસ્તાવેજો દ્વારા થઈ પુષ્ટિ. નારી વંદના સપ્તાહ અંતર્ગત રાજ્યમાં આજે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી. ગાંધીનગર, ખેડા સહિતના શહેરોમાં વિવિધ કાર્યક્રમનું આયોજન. જૂનાગઢમાં યોજાયો મહિલા ભરતી મેળો, તો ખેડામાં મહિલાઓને સ્વાવલંબન યોજના અને અભયમ હેલ્પલાઇન સહિતની જાણકારીથી કરાઈ માહિતગાર. રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. આગામી 7 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં 51 ડેમ હાઈ એલર્ટ પર. તો ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા નર્મદા ડેમમાં પાણીનું સ્તર ઘટ્યું. સરદાર સરોવર ડેમમાં પાણીનો કુલ સંગ્રહ 77.95%એ પહોંચ્યો.
અને ઇંગ્લેન્ડ સામેની ઓવલ ટેસ્ટ મેચમાં ભારતની દિલ ધડક જીત. ઇંગ્લેન્ડે 6 રનથી માત આપી સિરીઝને 2-2થી ડ્રો કરવામાં ભારતને મેળવી સફળતા. 9 વિકેટે ઝડપી સિરાજ અને બન્યા મેન ઓફ the match, તો હેરી બ્રુકને મળ્યું પ્લેયર ઓફ the સિરીઝનું ટાઇટલ.